આજે સ્વસ્થ નારી સશક્ત પરિવાર અંતર્ગત દામિની વુમન ફાઉન્ડેશન એક ચેકઅપ કેમ્પનું આયોજન કરી રહી છે, જેમાં ગવર્મેન્ટની ટીમ અહીં બધા જ ચેકઅપો કરી રહી છે, મહિલા રિલેટેડ, બચ્ચાઓ રિલેટેડ, યંગ યુવાઓ દીકરીઓ માટે. જે હું ખાસ કરીને યંગ દીકરીઓને ચોક્કસ કહીશ કે આવા ચેકઅપો જ્યાં થતા હોય, સ્વાસ્થ્યના લોકો ઘરે ઘરે જઈને અવેરનેસ પણ કરી રહ્યા છે કે આ જગા પર આ કેમ્પનું આયોજન થઈ રહ્યું છે, તો યંગ છોકરીએ ચોક્કસ જવું જોઈએ. પીરિયડ્સના ટાઈમ પર ફેમિલીમાં આપણે વધારે દીકરીઓને નહીં કહી શકતા હોય, તો તમારી દીકરીઓને કહો કે આજે કેમ્પ થઈ રહ્યો છે, ત્યાં તમે લઈને જાઓ, જેથી કરીને એ કેમ્પમાં જે નર્સ છે, જે ડોક્ટર્સ છે, એને સારી રીતે સમજાવી શકે કે શું છે, ત્યાં જાય ને હાઇજીન પર કેવી રીતે ધ્યાન આપવું જોઈએ, એ બધી અહીં સમજણ આપી રહ્યા છે. એક અવેરનેસ પેલા વાતો કરે છે અને ચેકઅપ કરીને એને સમજાવવામાં આવી રહ્યું છે. અને બાળકોને આજે જોઈ રહ્યા છે આપણે કે જ્યાંથી બચ્ચું જન્મે છે ત્યાંથી કુપોષિત તો નથી ને, કુપોષણથી બાળક જો હોય તો એને કીટ આપવામાં આવી રહી છે. એવી બધી ઘણી બધી જાણકારીઓ છે જે ઘર ઘર સુધી આજે મોદી સરકાર પહોંચાવી રહી છે. એનો લાભ હરેક વ્યક્તિએ લેવો જોઈએ. તો આજે જે આ કાર્યક્રમો થઈ રહ્યા છે, ઘણી જગ્યાએ કેમ્પો લાગી રહ્યા છે, તમને ખબર પડે કે આ જગ્યાએ આ કેમ્પ છે તો ચોક્કસથી જજો, જેથી કરીને સ્વાસ્થ્યની આપણી જેટલી પણ સમસ્યા હોય એ સારી રીતે આપણને સમજણ પાડી શકે અને કેવી રીતે એમાંથી સ્વસ્થ રહેવું જોઈએ એની સમજણ આપી રહ્યા છે. તો હું ફરી એકવાર ચોક્કસ દમણવાસીઓને કહીશ કે આવા ચેકઅપ કેમ્પના વધારેમાં વધારે ભાગ લે. ધન્યવાદ.
આજે અહીંયા કયા કયા ચેકઅપ કરવામાં આવ્યા?
જેવી રીતે હેમોગ્લોબિન છે, સુગરનું છે, બીપીનું છે, ખાલી આટલું જ નથી, મેં તમને કીધું હરેક વસ્તુની અહીં જાંચ થઈ છે. આંખનું હોય, દાંતનું હોય, હરેક પ્રકારના. ને તમને કોઈ મોટી બીમારી હોય તો પણ એ લોકો કહેશે કે આ રીતનું છે તો તમે એક આ ચેકઅપ આપણે ત્યાં ગવર્મેન્ટ હોસ્પિટલમાં આવીને કરવું પડશે. એ રીતનું પણ એ લોકોએ આયોજન કર્યું છે.
ऑलरेडी इनका बीपी शुगर चेक कर रहे हैं, हाइट वेट चेक कर रहे हैं। ऑलरेडी उनको जो चेक करने के बाद उसका रही है तो हम इधर से दे रहे हैं। ऑलरेडी मेडिसिन सब लेके आए हैं और मेनली आप इधर सब ladies. Good morning all of you. Good morning हाँ लेडीज सबको। आज हम इधर आए हैं एक अवेयरनेस करने, जो हेल्थ कैंप की देखो, स्वस्थ नारी सशक्त परिवार, कि स्वस्थ नारी सशक्त परिवार क्या है करके। तो हम ऑलरेडी कैंप रखते हैं, कैंप में अवेयरनेस कर रहे हैं। अवेयरनेस के बाद हम देखो, अवेयरनेस में ही ऑलरेडी हम आपको बता रहे हैं कि है कैसे आप हेल्दी रहोगे, उसमें हम बता रहे हो। हेल्थ कैंप में देखो ऑलरेडी कैंप चल रहा है।
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ.
Janmanch ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે. તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણની જનતા માટે ખુશખબર! ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપૂજા ચેકપોસ્ટ પાસે, એટલે કે બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે. હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં. નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા. ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા, સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે. દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઉર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે. અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે. તો આજે જ અમારા પંપની મુલાકાત લો. અમારું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ, રાજીવ ગાંધી સેતુની સામે, દમણ સિટીમાં. અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી and company petrol pump, Bamanpuja coastal highway ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, બામણપૂજા ચેકપોસ્ટ પાસે, મોટી દમણ. તો રાહ શેની જુઓ છો? સીમલેસ, પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો, જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા 20 વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy CP bath fittings and accessories, PVC pipe fittings, SS sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: 7/335, Main Road, opposite Raj Hardware and Electrical, Moti Daman. Mobile number 9898217712 and 7016373483.